વડોદરા જિલ્લાના પાદરા જંબુસર ફોર લાઇન હાઈવે પર અકસ્માતોનો બનાવોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. પાદરા તાલુકાના ભીખનવાડા નજીક ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પંચ્યાસી વર્ષીય વૃદ્ધ અમૃતલાલ ચીમનલાલ પ્રજાપતિનું કરુણ મોત નીપજ્યું હતું. કેબલનું રિચાર્જ કરવા માટે ઘરેથી નીકળેલા વૃદ્ધ જ્યારે રોડ ક્રોસ કરી રહ્યા હતા ત્યારે ઝડપે આવતા આઈસર ટેમ્પોએ તેમને જોરદાર ટક્કર મારતા ઘટના સ્થળે જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ મૃતદેહને પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પાદરા પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી. વડોદરાના પાદરા જંબુસર હાઈવે પર ફરી અકસ્માત સર્જાયો હતો. ભીખનગાડા નજીક વૃદ્ધનું કરુણ મૃત્યુ થયું હતું. આઈસર ટેમ્પોની ટક્કરથી મોત નીપજ્યું હતું. રોડ ક્રોસ કરતા સમયે વૃદ્ધ અડફેટે લીધો હતા, જેમના પાદરા પોલીસે અકસ્માતની તપાસ શરૂ કરવામાં આવી છે. આઈસર ટેમ્પોથી ટક્કરથી મોત નીપજ્યું હતું, જેમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. જે અકસ્માત બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા ત્યારે ઝડપે આવતા આઈસર ટેમ્પોએ તેમને ટક્કર મારી હતી, જે પ્રજાપતિ અમૃતલાલ ચિમનલાલ પ્રજાપતિનું કરુણ મોત નીપજ્યું છે. જે કેબલનું રિચાર્જ કરવા માટે ઘરેથી નીકળેલા વૃદ્ધ હતા, જ્યારે રોડ ક્રોસ કરી રહ્યા હતા તે દરમિયાન ઝડપી આવતા આઈસર ટેમ્પોએ તેમને જોરદાર ટક્કર મારતા તેમનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન નીપજ્યું હતું. અકસ્માતમાં બાદ મૃતદેહને પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પાદરા પોલીસ અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી. વડોદરાના પાદરા જંબુસર હાઈવે પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભીખનવાડા નજીક વૃદ્ધનું કરુણ મૃત્યુ થયું હતું, જે આઈસર ટેમ્પાની ટક્કરથી તેમનું કરુણ મોત નીપજ્યું હતું. રોડ ક્રોસ કરતા સમયે વૃદ્ધે ટ્રકે અડફેટે લેતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. પાદરા પોલીસ અકસ્માતની તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરામાં આઈસર ટેમ્પાની ટક્કરથી એક વૃદ્ધનું કરુણ મોત નીપજ્યું છે, જેમાં પાદરા જંબુસર હાઈવે પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ભીખનવાડા નજીક વૃદ્ધનું કરુણ જ ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું, જે આઈસર ટેમ્પાની ટક્કરથી તેમનું મોત નીપજ્યું હતું. જે રોડ ક્રોસ કરતા સમય વખતે વૃદ્ધને અડફેટે લીધો હતો, જે પાદરા પોલીસે અકસ્માતની તપાસ શરૂ કરી હતી. વડોદરામાં પાદરા જંબુસર હાઈવે પર ફરી અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવે પર ફરી અકસ્માત સર્જાયો તો પાદરા જંબુસર હાઈવે પર ફરી ગમખ્વાર અકસ્માત સર્જાતા ભીખન ખાડા નજીક વૃદ્ધનું ઘટના સ્થળ પર કરુણ મૃત્યુ નીપજ્યું છે, જે આઈસરના ટેમ્પાની ટક્કરથી ઘટના સ્થળે તેમનું મૃત્યુ નીપજ્યું છે. જે રોડ ક્રોસ કરતા સમયે વૃદ્ધને અડફેટે લેતો હતો, જે ટેમ્પા ટક્કરથી મોત નીપજ્યું હતું. જે અકસ્માતની તપાસ દરમિયાન પોલીસ શરૂ કરી છે.